નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોનાના ભાવ વિશે મહત્વના સમાચારની વાત કરવાના છીએ. ગોલ્ડ પ્રાઇસ ટુડે, સોનાના ભાવમાં આજે ઘટ્યા, જાણો કેટલી થઈ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કુલ કિંમત. જે બુલેટિન માર્કેટ ખુલતાની સાથે જ સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો તો જોવા નથી મળ્યો, પણ થોડો વધારે ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે ચાલો જાણીએ આજે તમારા શહેરમાં સોનાનો ભાવ કેટલો પહોંચ્યો છે. એ સાથે જ આપણે ચાંદીના ભાવ વિશે પણ વાત કરીશું. શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા છે, પણ તેમ છતાં સોનાનો ભાવ નીચે ઉતરવાનું નામ નથી લઈ રહ્યો. જો તમે પણ સોનું ખરીદવા માંગતા હો તો તમારા ઘરની બહાર નીકળતા પહેલાં સોનાનો ભાવ જાણી લેવો જોઈએ. આજે બુલિયન માર્કેટ ખુલતાની સાથે જ સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે ચાલો જાણીએ આજે તમારા શહેરમાં સોનાનો ભાવ કેટલો પહોંચ્યો છે. દિલ્હીમાં ચૌદ સપ્ટેમ્બરના રોજ દસ ગ્રામ સોનાનો ભાવ આજે ગઈકાલની સરખામણીએ એકસો ચાલીસ રૂપિયાનો ઘટાડો આવ્યો છે. આજે દિલ્હી ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર ત્રણસો રૂપિયા પર છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બે હજાર પચાસ રૂપિયા પર છે. હાલમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા માટે બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ એક હજાર નવસો રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ અગિયાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એક હજાર નવસો પચાસ રૂપિયા છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ વિશે વાત કરીએ તો એક લાખ અગિયાર હજાર બસો રૂપિયા પર પહોંચી ગયો છે. અન્ય કિંમતી ધાતુ ચાંદીની વાત કરીએ તો આજે ચાંદીના ભાવમાં પણ વધારો છે. ગઈકાલે ચાંદીનો ભાવ એક લાખ બત્રીસ હજાર સો રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયો હતો, ત્યારે આજનો ચાંદીનો ભાવ એક લાખ તેત્રીસ હજાર નવસો પર ટ્રેડ કરી રહ્યો છે. આજે ચાંદીના ભાવમાં પણ આઠસો રૂપિયાનો વધારો નોંધાયો છે. નિષ્ણાતો કહે છે કે જે રીતે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવ સતત વધી રહ્યા છે અને વધી જ રહ્યા છે, તે જોતાં એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ટૂંક જ સમયમાં સોનાના ભાવમાં વધારો ઘટાડો રહી શકે છે. આ ભાવ અંદાજિત છે અને વાસ્તવિક બજાર ભાવમાં ફેરફાર થઈ શકે છે. અહીં એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આ ફક્ત અંદાજ છે, જે સાચા ખોટા બંને સાબિત થઈ શકે છે. અને હા, ભાવ એકદમ વધી પણ શકે છે અથવા માર્કેટ અનુસાર ભાવ એકદમ ઘટી પણ શકે છે. પરંતુ હાલની સ્થિતિ આપણે જોઈએ તો દિવસે ને દિવસે સોનાના ભાવ પ્રતિદિન વધતા જ જાય છે, ઘટવાના બદલે. છેલ્લા પાંચ વર્ષની ગણતરીમાં વાત કરીએ તો સોનાના ભાવ હાલ ખૂબ જ આસમાને જોવા મળ્યા છે, જે સામાન્ય માટે સોનું ખરીદતા સો વાર વિચાર કરે તેવી સ્થિતિ બદલાઈ રહી છે હાલ. દર્શક મિત્રો, આવા જ અવનવા લેટેસ્ટ વીડિયો, સોનાના તાજા ભાવ રોજ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલ સાથે જોડાઈ જાઓ. આવી જ અવનવી લેટેસ્ટ અપડેટ તમારા માટે લાવતા રહીશું. તમે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકો છો તમારે કયા શહેરના ભાવ જાણવા હોય છે, તો અમે તમને એ પણ જણાવીશું.